હેલો દોસ્તો, નમસ્કાર, જય માતાજી. તો એક નવા વિડીયોમાં તમારું એકવાર ફરીથી મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. હાલ તમે જોઈ શકશો કે હાલ છું મારા ખેતરમાં અને ખેતરમાં તમે જોઈ શકશો કે આપણે જુવાર લગાવી છે ઘાસચારા માટે, જે આપણે ગાય ભેંસને ખવડાવવા માટે. તમે જોઈ શકશો કે આ બીજું પાણી આપણે હાલ લગાવી રહ્યા છે અને તમે જોઈ શકશો કે પાણી આપણે બેથી ત્રણ જે પારીઓ હોય છે એ પી રહ્યા છે અને અત્યારે વાગી રહ્યા છે સવારના બાર વાગ્યા છે બપોરના મતલબ. અને અત્યારે જે લાઇટ આવ્યું છે તો આપણે વાળી રહ્યા છે પાણી. તો બાર વાગ્યા પહેલાં આપણે સ્ટાર્ટ કર્યું હતું સરાગીને બધું, તો અત્યારે બાર વાગી રહ્યા છે. અને તમે જોઈ શકશો કે મારા ગામડાથી અને મારા ખેતરથી તમે વ્યૂ તમે જોઈ શકશો. સામે આપણા બધા ઘર છે જે મારા કુટુંબીના છે. અને આ બાજુ તમે જોઈ શકશો કે બધી બાજુ તમને ઘાસચારો જોવા મળતો હશે. ઘણીવાર મેં તમને મારા યુટ્યુબ ચેનલમાં બતાવું છું કે અમારે જે પશુપાલન જે અમારો ઇલાકો છે ત્યાં પશુપાલન વધારે થાય છે. અને તમે જોઈ શકશો કે સરસ મજાનો અત્યારે તડકો પણ તમે જોઈ શકશો કે ધીરે ધીરે ગરમી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. આ બાજુ પણ તમે જોઈ શકશો ઘણા બધા ખેતરો છે, તમે જોઈ શકશો ઘણા બધા ઝાડ અત્યારે તમને બતાવી રહ્યો છું. અને સામે છે તમે જોઈ શકશો આ બાજુ તો એ છે તમાકુ લગાવી છે, તો એનો પણ પાક રેડી થઈ ગયો છે અને ઘઉં પણ આપણે લઈ લીધા હતા, તો એ પણ તમને આગળ જોવા મળશે. જોયો હશે વીડિયો તમે. અને હાલ તમે જોઈ શકશો કે જુવાર પણ તમે જોઈ શકશો કે કેટલી સરસ મજાની મોટી તમને દેખાતી હશે હાલ. તો આ આપણે મિનિમમ પંદર દિવસ પહેલાં જ નાખી છે અને એનો ગ્રોથ પણ તમે જોઈ શકશો. અગર પણ તમને હું બતાવતો રહીશ, એની માટે તમે બન્યા રહેજો આપણે વીડિયો અને સાથે સાથે આપણે ચેનલ પર. આ બધું તમે જોઈ શકશો ઘાસચારો, તો ઘાસચારો બારે માસ ચાલે છે અને જે ખેડૂત હશે એને ચોક્કસ આની વિશે થોડું ઘણું જ્ઞાન હશે કે આ કેવા પ્રકારનું ઘાસ છે અને ઘાસ જે ગાય ભેંસ સરસ મજાનું ખાય છે. આ બાજુ પણ તમે જોઈ શકશો ઘણી બધી જગ્યાએ તમને લીલોતરી જોવા મળતી છે, ઝાડ પણ સરસ મજાના તમને જોવા મળતા હશે. સામે છે મંદિર, આ બાજુ તમે જોઈ શકશો. અને જે મારું ગામ છે અહીંથી બિલકુલ નજીક છે. તો આવું કંઈક વ્યૂ છે અને બતાવી રહ્યો છું તમને હાલ. સામે પણ તમામ એ તમને હાલ તમે જોઈ શકશો કે એની પણ સિઝન જે સ્ટાર્ટ છે, તો એ મિનિમમ બેથી ત્રણ મહિનાનો પાક છે, તો એ ફાઇનલી એ લઈ લીધો છે પાક. સામે પણ આપણે વીડિયો બનાવ્યો તો તમે જોઈ શકશો કે આપણે તમાકુનો વીડિયો બનાવ્યો એ પણ તમને આઈ બટનમાં તો તમે ચેનલ પર વિઝિટ કરીને જોઈ શકશો કે એમાં પણ ઘણી બધી મેં માહિતી આપી છે તમાકુ વિશે, કઈ રીતે કરવાની, શું કરવાનું, એ બધી આપણે અગાઉ પણ ઘણા બધા વીડિયો આપણે બનાવ્યા છે, તો તમે વિઝિટ કરીને જોઈ શકશો.
અને તડકો પણ ધીરે ધીરે વધી રહ્યો છે. તો સરસ મજાનો તમને છાયા નીચે અત્યારે જે ગરમી હોય તો સરસ મજાનું જે ઝાડ છે તેને ખૂબ જ ઠંડક તમને મળી રહે અને સરસ મજાની મજા આવે છે જે ઉનાળાની સિઝનમાં. તો દોસ્તો, તમે આ સામે જોઈ શકશો કે આ છે ચીલ અને ઘણી બધી જગ્યાએ તમને જોવા મળતો છે. હાલ તે એની સરસ મજાની કઢી અને સબ્જી બને છે. તમે જોઈ શકશો કે સરસ મજાનો નજીકથી તમને બતાવું તો તમે જોઈ શકશો. આ છે ચીલ, એનો પણ આપણે વીડિયો બનાવ્યો છે. સરસ મજાની કઢી પણ બનાવી છે, એ પણ તમે આપણી ચેનલમાં જોઈ શકો છો વિઝિટ કરીને. અવારનવાર ઘણા બધા મારા વીડિયો મેં વિલેજ લાઈફસ્ટાઈલ અને જે આપણે ઘરે જે ફૂડ બનાવી છે, ખાવાનું બનાવીએ છીએ, મોસ્ટ ઓફ તમારી સાથે ઘણીવાર મેં વીડિયો બનાવવાની કોશિશ કરી છે અને શેર કરી છે તમારી સાથે. તો દોસ્તો, તમે જોઈ શકશો કે આ સરસ મજાનો ચીલ તમને જોવા મળતો હશે. તો અલગ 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 જગ્યાએ આને અલગ અલગ નામથી ઓળખતા છે, તમે જોઈ શકશો. તો અમારા ચરોતરમાં આને ચીલ તરીકે ઓળખીએ છીએ અને જે ખેતરમાં થાય છે આની ભાજી એક નંબર થાય છે, સરસ મજાની થાય છે અને ખૂબ જ મજા આવે છે અને ઘણા બધા પોષક તત્વો શરીર માટે અને આનાથી મળી રહે છે આપણને. તો આનું જરૂર તમે એકવાર અને આની ભાજી પણ બજારમાં મળે છે, તો જે શાક માર્કેટ હોય ત્યાં અને ભાજી પણ તમને દુકાને મળી જાય છે મોસ્ટ ઓફ. અને સરસ મજાની એની ભાજી બને છે, સાથે સાથે એની કઢી પણ સરસ મજાની બને છે. એનો પણ વીડિયો આપણે અલગથી બનાવ્યો છે, તો તમે વિઝિટ કરીને જોઈ શકશો. તો આ શરીર માટે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે એવી એ વસ્તુ છે. ઘણી બધી વસ્તુઓ આપણે જોતા હોય છે કે ગામડામાં, ખેતરોમાં ઘણી બધી એવી વસ્તુ હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી થતી હોય છે. અને ઘણા બધા ગામડાના છે, મોસ્ટ ઓફ દરેકને ખ્યાલ હોય છે, અમુકને ખ્યાલ નથી હોતો, પણ આ સમય સરસ મજાની એની ભાજી બને છે.
એને પણ વીડિયો આપણે બનાવ્યો છે, તો તમે અલગ અલગથી જોઈ શકશો, આપણે ચેનલમાં અવેલેબલ છે. દોસ્તો, ફાઇનલ તમે જોઈ શકશો કે જે છેલ્લું પારિયામાં આપણે લાસ્ટ પારિયામાં પાણી જઈ રહ્યું છે. તો ફાઇનલી આપણે જે આમાં પાણી વાળી રહ્યા છે, જે આપણા ઘરેથી આવતું હતું પાણી, પાઇપલાઇન નાખેલી છે. તો દોસ્તો, સામે તમે જોઈ શકશો કે મોર છે અને મોરની પણ સરસ મજાના પીસા એકવાર ફરીથી આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. મારા ઘણા બધા વિડીયોમાં તમે જોયા હશે અને વિઝિટ કરીને તમે જોઈ શકશો કે ઘણા બધા અમારી જે આજુબાજુ ઘણા બધા મોર પણ છે અહીંયા, અને એ મોર આપણા ઘરે ખાવા માટે આવે છે અને હાથમાંથી પણ ખાય છે. એ તમે ચેનલમાં વિઝિટ કરીને જોઈ શકશો, ઘણા બધા વીડિયો પડ્યા છે. એકદમ નેચરલી. અને જે આજુબાજુ જે મારા ખેતરો છે ત્યાં ઘણા બધા મોર હોય છે અને અવાજ પણ તમને હાલ સંભળાયો હશે. તો ખેતરોમાં જ આ બધા મોર અહીંયા રહે છે અને એ ઘરે ખાવા માટે આવે છે. તો એ વીડિયો તમે જોઈ શકશો, આપણા ચેનલમાં અવેલેબલ છે.